અરે, કેવી પરિસ્થિતિ, કેવા હાલ થઈ ગયા છે નદી કાંઠેના. ત્યારે તમે વિચારતા જ હશો કેવી પરિસ્થિતિની વાત કરવા જઈ રહ્યો. તો દર્શક મિત્રો, મહુવા તાલુકાનું અનાવલ ગામ, શુક્લેશ્વર મંદિર કાવેરી નદી ક્યાંથી આવેલું છે, પવિત્ર ધામ છે. ત્યારે લોક માન્યતા છે, લોકવાયકાઓ છે કે અહીં કાવેરો, કાવેરી અને ગુપ્ત સરસ્વતી અહીંથી વહે છે, એટલે કે ત્રિવેણી સંગમ છે એવું લોકવાયકા છે, લોકોની માન્યતાઓ છે. અને પવિત્ર ધામ અને પવિત્ર સ્થળ પણ કહેવાય છે અનાવલ કાંઠે. ત્યારે લોકો અહીં સ્વચ્છતા ના નામે ધજાગરા ઉડાડ્યા એ દેખાઈ રહ્યું છે. કેટલાક લોકોને હું કહીશ કે સત્ય, decision news હંમેશા સત્ય બતાવે છે. કેટલાક લોકોને ખટકતું હશે, કેટલાક લોકોને પેટમાં પણ દુખશે, પણ વાંધો નહીં. હંમેશા decision news સત્યનો અવાજ બન્યું છે, સત્ય બતાવ્યું છે. તો આજે પણ તમને સત્ય બતાવવા જઈ રહ્યો છું. અનાવલ કાવેરી નદીના કિનારે જે હાલમાં જ જે શ્રાદ્ધનો મહિનો પૂરો થયો છે, આજે 3થી 4 દિવસ થવા જઈ રહ્યા છે, ત્યારે સ્વચ્છતાના નામે અહીં ધજાગરા ઉડ્યા છે. ત્યારે 2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે પણ જ્યારે સ્વચ્છતા અભિયાન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે અને સ્વચ્છતા પાછળ સરકાર લાખો કરોડો રૂપિયા પણ વેડફે છે, પણ અહીં સ્વચ્છતાના નામે ધજાગરા. ત્યારે વાત તમને કીધી એ પ્રમાણે કે અહીં જે શ્રાદ્ધનો મહિનો પૂરો થયો છે, લોકો કાવેરી નદી કિનારે પવિત્ર ધામ હોવાથી અહીં શ્રાદ્ધ ક્રિયા કરવા માટે આવે છે. ત્યારે આજે અહીં તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ જે દ્રશ્ય તમે જોઈ શકો છો જે અનાવલ કાવેરી નદી કાંઠેના છે. અહીં તમે જોઈ શકો છો જે શ્રાદ્ધ કરવા આવનાર લોકો જે બ્રાહ્મણે જે વસ્તુ મંગાવી હોય છે એ પ્રમાણે પ્લાસ્ટિકમાં તમે જોઈ શકો છો, જે પ્લાસ્ટિકમાં કેટલીક વસ્તુઓ પણ લાવે છે. અહીં જ આ જોઈ શકો છો, એવી તો કેટલીક વસ્તુઓ હજુ પણ કેટલી વસ્તુ છે, પ્લાસ્ટિકમાં કેટલીક વસ્તુઓ લાવે છે, અહીં જ ફેંકી દેવામાં આવી છે. અને તમે જાણો છો તો છો જ કે પ્લાસ્ટિક જલ્દી નષ્ટ થતું નથી. ત્યારે અહીં તમે જોઈ શકો છો જે બોટલ છે એ પણ કેટલીક પ્લાસ્ટિકની બોટલ છે. કેટલી એવી તો કેટલી એ બોટલ છે જે તમે જોઈ શકો છો, એવી કેટલી એ બોટલ છે પ્લાસ્ટિકની. અને લોકો પ્લાસ્ટિકની બોટલમાં કે કાચની બોટલમાં અને કોથળીઓમાં વસ્તુ લાવે છે અને જ્યારે ક્રિયાકાંડ પત્યા પછી અહીં જ બધું ફેંકી દેવામાં આવ્યું છે. ત્યારે હું વાત કરવા જઈ રહ્યો હતો સ્વચ્છતાની, ત્યારે અહીં બધા જ લોકો જવાબદાર લોકો જ આવ્યા હતા, કારણ કે જે બ્રાહ્મણ આવ્યો, બ્રાહ્મણની પણ જવાબદારી બને છે અને અહીં જે શ્રાદ્ધ ક્રિયા કરવા માટે આવ્યા એમની પણ જવાબદારી બને છે. અને ખાસ કરીને જે વાત કરવામાં આવે, અનાવલ કાંઠે ઊભા છે ત્યારે અનાવલ ગ્રામ પંચાયતની પણ જવાબદારી બને છે આ સ્વચ્છતાનું ધ્યાન રાખવાનું. ત્યારે બ્રાહ્મણે પણ આવનાર લોકોને સાવચેત કરવા જોઈએ કે જે પણ વસ્તુ લાવ્યા છે કોથળીમાં એ ફરીથી પાછી ઘરે લઈ જાય વધેલી વસ્તુ. અને ગ્રામ પંચાયતની પણ ફરજ બને છે કે આ સ્થળ પર હર હંમેશ મોટા ભાગે શ્રાદ્ધ ક્રિયાઓ, સારણ ક્રિયાઓ કાયમ ચાલતી જ હોય છે, તો અહીં બોર્ડ લગાવવા જોઈએ સ્વચ્છતાનું, એ પણ લગાવ્યો નથી. ત્યારે હવે પ્રશ્ન એ છે કે આ સ્વચ્છતા કોણ કરાવશે?
શું બ્રાહ્મણ કરાવશે કે આવનાર જે શ્રાદ્ધ કરવા વાળા લોકો ફરીથી આવીને આ સાફ સફાઈ કરશે કે પછી ગ્રામ પંચાયત આ સાફ સફાઈ કરાવશે? કારણ કે શ્રાદ્ધ મહિનો પૂરો થયો અને આજે 3 થી 4 દિવસ થયા છે, હજુ પણ અહીં જે ગંદકીઓ દેખાઈ રહી છે મોટા ભાગે પ્લાસ્ટિકની. હવે એ સાફ કોણ કરાવશે? કારણ કે અહીં પવિત્ર ધામ આવ્યું છે, પાણી છે, કેટલો સુંદર નજારો સામે દેખાઈ રહ્યો છે. આ જે ગંદકીનું દ્રશ્ય જોઈ શકો છો, આ જે ગંદકી એ કોણ સાફ કરાવશે? કારણ કે અહીં આ જે પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિક એ એક બે દિવસ કે એક વર્ષમાં નષ્ટ થતું નથી. એ કાયમી માટે જ્યારે રહી જાય છે ત્યારે પ્લાસ્ટિકથી જે અહીં જે ગંદકીઓ દેખાઈ રહી છે એ વર્ષો વર્ષ સુધી રહી જાય છે. ત્યારે જોવું એ રહ્યું કે અહીં આ સ્વચ્છતા કોણ કરાવશે? કારણ કે જ્યારે શ્રાદ્ધ મહિનો પૂરો થયો ને આજે બીજો ત્રીજો દિવસ થાય છે અને હજુ પણ જો આટલી ગંદકી દેખાઈ રહી છે તો એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે સાફ કોણ કરાવશે? સખતપણે અહીં બેદરકારી દેખાઈ રહી છે. ત્યારે સામે કાંઠો છે એ રૂપેલનો જે રૂપેલ ગામનો જે સામેનો કાંઠો છે રૂપેલ ગામનો છે, અહીંની જે ગંદકી છે એ પણ તમને બતાવવામાં આવશે. ત્યાં પણ કેટલું ગંદકી કરી છે, ત્યાં પણ કેટલું પ્લાસ્ટિક નાખ્યું છે એ પણ તમને બતાવવામાં આવશે. રૂપેલ ગામ પંચાયત સાઈડનો જે ઓવારાની જે વાત કરી તો આપણે રૂપેલ ગામ પંચાયત સાઈડના ઓવારા પર પહોંચી ચૂક્યા છે. અહીં પણ દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે ગંદકીના દ્રશ્ય, જે અહીં પણ કેટલા મોટા પ્રમાણમાં જે ગંદકી કરી છે. અહીં જ જે ફેંકી દેવામાં આવ્યો છે પ્લાસ્ટિકની કોથળીઓ, બાજ, દળિયાઓ અને જે અગરબત્તીના કાગળોથી લઈને મોટા પ્રમાણમાં જોઈ શકો છો. જે મારી પાછળ પણ જે રૂપેલ ગામ પંચાયત સાઈડનો જે ઓવારો છે, નદી કાંઠેનો જે ઓવારો છે, અહીંના જે સાઈડની જગ્યામાં છે જે મોટા પ્રમાણમાં જે ગંદકી છે, કચરો ફેંકી દેવામાં આવ્યો છે, એ ક્યાં સુધી રહેશે, ક્યારે એને નષ્ટ કરવામાં આવશે એ પણ જોવું રહ્યું. તે દર્શક મિત્રો તમે જોઈ શકો છો. પણ જોવું એ રહ્યું કે જ્યારે સરકાર જ્યારે સ્વચ્છતાની જ્યારે મોટી મોટી વાતો કરતા હોય ત્યારે આજે સ્વચ્છતાના ધજાગરા ઉડાડતા લોકો પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આ જે સ્વચ્છતા અહીં જે સ્થળ પર